આપણું લસણ બરોબર ચડી ગયું છે. હવે આની અંદર એક ચમચી આપણે કાશ્મીરી લાલ મસાલો આની અંદર એડ કરી દઈશું.
દાળ કે બહુ જ મસ્ત છે, બહુ જ ભાવી મને તો.
શેના રિપોર્ટ આવ્યા? મમ્મીના બધા રિપોર્ટ આવ્યા. એટલે આજે બધા મહેમાન જતા રહ્યા છે. મામા, મામી, કાકા, કાકી જે કોઈ આવ્યા હતા બધા પ્રસંગોમાં. આપણી દાલ તડકા ઓલમોસ્ટ બન રેડી છે. હવે ઉપરથી આની અંદર આપણે થોડોક લીંબુનો રસ એડ કર. વરસાદ ચાલુ હોય અને તમે આ જીરા રાઈસ ને દાલ તડકા ખાઓ એટલે એની ખાવાની તો મજા જ. એટલે આપણે એના માટે એને ગિફ્ટ આપવાની છે અને ગિફ્ટ ઈ છે. ખરેખર કોઈ પ્રીમિયમ હોટલમાં દાળ ખાતા હોય ને, આ કોઈ ખોટા વખાણ નથી કરતો હું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. તો બધાનું સ્વાગત છે અમારા નવા જ અને ફ્રેશ બ્લોગમાં. અને આજે છે તારીખ સોળમી જુલાઈ ને બે હજાર ને ચોવીસ ને વાગ્યા છે અત્યારે સવારના દસ. જય સ્વામિનારાયણ બા, શું કરો છો? લસણ ફોલો છો? ઓકે. જય સ્વામિનારાયણ માસી, હારી તબિયત? ઓકે. તો ચાલો, કાલ તો એટલો બધો થાક લાગ્યો તો શોભાયાત્રામાં બેઠા હતા, પણ મજા એક જુદી હતી. બધા મહેમાનો પણ એટલા બધા હતા. હવે જઈએ છીએ દુકાને. આજ ખરેખર બહુ લેટ થઈ ગયું કારણ કે બે દિવસના ઉજાગરા હતા. એટલે ચાલો જઈએ સીધા હવે દુકાને. વાગ્યા છે એક ને પંદર અને આવી ગયા છીએ જમવામાં. જમવામાં છે આજે દૂધીનું શાક, કારેલાનું શાક અને વઘાર વગરની ખાંડવી છે. આરવને રહીને એવું બધું નથી ભાવતું એટલે પ્લેન બનાવી છે. સલાડ છે અને કાલની પ્રસાદીનો લાડુ અને રોટલી. તો ચાલો બધા જમવા માટે. અત્યારે આવી ગયા છે સુરેન્દ્રનગરની મહેતા માર્કેટમાં. ગરમ મસાલો ઘરે લઈ જવાનો છે અને આજે શું વાનગી બનાવવાની છે તમને ઘરે જઈને બતાવીએ. જો કે તમને થંબનેલ જોઈને આઈડિયા તો આવી જ ગયો હશે કે આજે શું બનાવવાનું છે. આવી ગયા છીએ ઘરે અને આજે જમવામાં બનવાના છે જીરા રાઈસ અને દાલ તડકા કે દાલ ફ્રાય. હવે શું બનાવે છે નક્કી નથી. અને ફાઇનલી આજે બધા મહેમાન જતા રહ્યા છે. મામા, મામી, કાકા, કાકી જે કોઈ આવ્યા હતા બધા પ્રસંગોમાં એ બધા આજે વયા ગયા છે અને આજ ઘર થઈ ગયું છે ખાલી. છેલ્લા બે ત્રણ દિવસથી બધા મહેમાન હતા તો રોજ મજા આવતી હતી, બધાની હારે વાતો ચીતો કરતા હતા, પણ આજે ફાઇનલી બધા મહેમાન વયા ગયા છે. આરવભાઈ, how are you?
What? I am fine.
આરવને કાલે સ્કૂલમાં પાછી હોલિડે છે કાલ મોહરમની, એટલે કાલ શાંતિથી ઉઠવાનું હે આરવ. અને આરવને જીરા રાઈસ ભાવતા નથી, પણ જોઈએ હવે. શું છે મેડમ આજે જમવામાં?
દાળ ફ્રાય, જીરા રાઈસ.
દાલ ફ્રાય, જીરા રાઈસ. અને આ શું થાય છે અત્યારે? તડકો થાય છે દાળ માટેનો, રાઈસ માટેનો.
હા, રાઈસનો રાઈસનો.
ઓકે, જો ભાત આયા બફાઈ ગયા છે. ઓકે, અને શું નાખ્યું? ઘી નાખ્યું.
ઘી નાખ્યું, પછી જીરું નાખીશ થોડુંક.
ઘી અને જીરું એટલે આ સાદા ભાત હોય જીરા રાઈસ થઈ જાય.
પછી જીરા રાઈસ.
ઓકે, લો આજ ખબર પડી. મેં કોઈ દિવસ આ વઘાર જોયો નહોતો. દાળના વઘાર જોયા હતા પણ આ રાઈસનો વઘાર આપણે પહેલી વાર જોવી છે.
અનુમાને તમે જેટલું જીરું લેતા હોય તે પ્રમાણે તમારે જીરું લઈ લેવાનું, વધારે ઓછું ખાતા હોય તે પ્રમાણે. ફાઇનલી વઘાર થઈ ગયો છે ને હવે આની અંદર જાય છે કોથમરી, ફ્રેશ ધાણા, અને આને બરાબર મિક્સ કરી નાખશે. અને બધો વઘાર હવે થોડોક થોડોક બધે છાંટી દેવાનો, પછી મિક્સ કરી નાખવાનું ભાત હારે.
હમ પછી મિક્સ કરી નાખવાનું.
ઓકે, ચાલો આખું બની જાય પછી બતાવો. ફાઇનલી બધો વઘાર આની અંદર મિક્સ થઈ ગયો છે, બધી કોથમરી અને જીરું. તો આપણે ભાત કેટલા વાડકી પલાળેલા છે?
દોઢ વાડકી ભાત પલાળેલા છે, બે કલાક જેવું પલાળી રાખ્યા હતા અને એની અંદર માઇનોર મીઠું નાખ્યું હતું.
માઇનોર મીઠું.
હમ
ઓકે, ભાત જેમ બાફીને રેડી હતા એમ દાળ પણ બાફીને રેડી છે. તો દાળ કઈ રીતની દાળ છે?
આ મિક્સ દાળ છે, એની અંદર હળદર અને મીઠું નાખીને ઉમેર્યું છે, બાફી છે.
હા, ઓકે, મીઠું અને હળદર નાખીને મિક્સ દાળને બાફી નાખી છે.
હમ હવે વઘાર જ કરવાનું થશે.
ઓકે, હવે આનો વઘાર થશે. ઓકે, ફાઇનલી હવે તડકા માટેની પ્રિપેરેશન સ્ટાર્ટ થઈ ગઈ છે. કેટલી? એક ચમચી પહેલાં, એક ચમચી આ, બેથી અઢી ચમચી જેટલું આની અંદર આપણે ઘી એડ કર્યું છે.
હમ
ઘી ગરમ થઈ ગયું છે. હવે આની અંદર આપણે થોડુંક જીરું એડ કરી નાખશું. ભાઈ ઘીમાં સતળાય છે એટલે સુપર સુગંધ આવી રહી છે. ભાઈ ભાઈ ચોમાસું ચાલુ હોય, વરસાદ વરસતો હોય તો તો આ દાલ તડકા અને જીરા રાઈસ ખાવાની તો મજા જ જુદી છે. હવે આની અંદર આપણે એક લાલ મરચું એડ કરી નાખ્યું છે અને હવે બારીક કટિંગ કરેલી આની અંદર આપણે ડુંગળી એડ કરશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને અને બરોબર આપણે પિંક જેવી થઈ જાય ત્યાં સુધી સાતડી લેશું. તો ફાઇનલી બે vlog પહેલા ક્રિષ્ના જે શરત હારી ગઈ હતી કે એને ચા પીવાની છે કા દૂધ વગરની કે ખાંડ વગરની, પરંતુ હમણાં બધા મહેમાન હતા એટલે એ ચેલેન્જ હજી એની બાકી છે, પણ એ ચેલેન્જ આપણે એને કાલ પૂરી કરાવવાની છે. અને તમને બધા નિમે થતું હશે કે એના માટે આપણે યલો ગાઉન બનાવ્યું હતું બે દિવસ પહેલાંના બ્લોગમાં, ખબર હશે જે લોકો આપણા daily vlog જોતા હશે. એના માટે આપણે આખું સાડીમાંથી યલો કલરનું ગાઉન બનાવ્યું હતું અને કાલ જે શોભાયાત્રા હતી એમાં એને પહેરવાનું હતું, પરંતુ બધા ઘરમાં મમ્મી બાય બધા એવું કીધું કે આપણે આટલો મોટો પ્રસંગ છે તો આપણે સાડી પહેરી તો સારું લાગે, એટલે આપણે પછી ગાઉન રાખી દીધું સાઈડમાં અને સાડી પહેરી લીધી હતી ક્રિષ્નાએ. અને ગાઉન જો કે હવે ઘણા બધા ફંક્શન્સ આવવાના છે આવનારા દિવસોમાં, તો એમાં એક કામ લાગી જશે. તો હવે અહીંયા ડુંગળી બરાબર સતળાઈ ગઈ છે, આ જોઈ લો એકદમ બ્રાઉન જેવી થઈ ગઈ છે, પિંક બ્રાઉન જેવી. અને હવે આની અંદર આપણે એડ કરવાના છે બારીક કટિંગ કરેલું લસણ. આના વગર તો ભાઈ દાલ તડકા નકામી છે. તો અત્યારે આની અંદર આપણે થોડુંક જ લસણ એડ કર્યું છે અને આની ઉપરથી આપણે તડકો એડ કરવાનો છે, એમાં પણ લસણની કટકીઓ આવશે. તો હવે આની અંદર આપણે એડ કરવાના છે બારીક કટિંગ કરેલા મરચાં, એકદમ ઝીણા કટિંગ કરી નાખ્યા છે મરચાં. મરચાં અને ડુંગળી બરોબર સતળાઈ ગયા છે. હવે આની અંદર બારીક કટિંગ કરેલું ટમેટું એડ કરી દઈશું. એક જ ટમેટું છે ને, ટમેટા જલ્દી ચડી જાય તેના માટે આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું અને આને એકથી બે મિનિટ સુધી ટમેટા એકદમ સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી આપણે આને ચડવા દઈશું. તો આપણા ટમેટા એકદમ સોફ્ટ ચડી ગયા છે. હવે આની અંદર શું એડ કરશું?
મરચું, માઇનર હળદર,
હમ
થોડુંક મીઠું અને લીંબુ.
ઓકે ઓકે તો મરચું, હળદર, થોડુંક મીઠું અને લીંબુ એડ કરી નાખ્યું છે. આ બધા મસાલા એકદમ સરસ મજાના ચડી ગયા છે. તો હવે આની અંદર આપણે એડ કરવાની છે જે દાળ બાફીને રાખી છે એ આપણે આની અંદર એડ કરી દઈશું. તો બધી દાળ આપણે આની અંદર મિક્સ કર્યું છે ને થોડુંક આપણે જે કુકરમાં બાફતી વખતે દાળ રહી જાય એટલે થોડુંક આપણે આની અંદર એ અડધોથી પોણો ગ્લાસ જેટલું આની અંદર પાણી પણ એડ કર્યું છે. હવે આને કેટલી મિનિટ રાખવાનું છે?
પાંચ મિનિટનો હજી વઘાર બાકી છે, ઉપર તડકો બાકી છે.
એટલે આને પાંચ મિનિટ રાખવાનું આવી રીતે.
હા, હજી તડકો બાકી છે.
ઓકે, ખાલી પાંચ મિનિટ સુધી હવે આપણે એ દાળને બધા ગ્રેવી સાથે બધા મસાલા, ડુંગળી, મરચાં અને જે કંઈ બધું એડ કર્યું છે, લસણની બધા સાથે આપણે અત્યારે પાંચ મિનિટ સુધી રાખ્યું છે. બરાબર ચડી જાય પછી આની અંદર ઉપરથી આપણે તડકો એડ કરવાનો છે. તમે કઈ રીતે જીરા રાઈસને આ દાલ તડકા બનાવો છો તે કોમેન્ટમાં જરૂર કહેજો ને કોના કોના ફેવરેટ છે. અત્યારે તો બફારો છે, પણ જો કાશ કાલ આ વસ્તુ બનાવી હોત તો તો ભાઈ જમાવટ હતી. વરસાદ ચાલુ હોય અને તમે આ જીરા રાઈસને દાલ તડકા ખાઓ એટલે એની ખાવાની તો મજા જ જુદી છે. ત્રણથી ચાર મિનિટ થઈ ગઈ છે ને હવે આ બાજુ આપણે વઘારની તૈયારી ચાલુ છે તડકા માટેની. બે ચમચી જેટલું ફરીથી આની અંદર આપણે ઘી એડ કરી નાખ્યું છે અને હવે થોડુંક જીરું એડ કરી દઈશું આની અંદર અને બારીક કટિંગ કરેલું હવે આની અંદર આપણે લસણ એડ કરી નાખશું. અને આ બાજુ દાળ સરસ મજાની કહેવાય ને કે ચડી ગઈ છે એકદમ સુપર. હવે તડકો આવશે એટલે આખો એનો કલર બદલી જશે. આપણું લસણ બરોબર ચડી ગયું છે. હવે આની અંદર એક ચમચી આપણે કાશ્મીરી લાલ મસાલો આની અંદર એડ કરી દઈશું. કાશ્મીરી લાલ મસાલો તમે એડ કરશો એટલે આનાથી કલર એકદમ જોઈ લો, તમે કલર જોઈ શકો છો અત્યારે. પહેલા યલો હતો, હવે ધીમે ધીમે આખો રેડ થઈ જશે. હવે છેલ્લે આની અંદર આપણે એડ કરવાનો છે અડધી ચમચી જેટલો ગરમ મસાલો. થઈ જાય પછી ટેસ્ટ કરી લેવું. જો તમને મીઠું ઓછું લાગતું હોય તો તમારે મીઠું તમારા સ્વાદ પ્રમાણે આની અંદર એડ કરી દેવું. હવે કેટલી વાર લાગશે?
બસ બે જ મિનિટ હવે તો.
ઓકે, તો ચાલો હવે આખી આ દાલ તડકા બની જાય પછી તમને મળીએ. આપણી દાલ તડકા ઓલમોસ્ટ બન રેડી છે. હવે ઉપરથી આની અંદર આપણે થોડોક લીંબુનો રસ એડ કરશું અને પછી આની અંદર આપણે એડ કરવાના છે ફ્રેશ ધાણા.
લીંબુનો રસ એડ કર્યા પછી અને થોડીક વાર આપણે મિક્સ કરીને હવે આની અંદર ફ્રેશ ધાણા આપણે એડ કરી દઈશું. શેના રિપોર્ટ આવ્યા? મમ્મીના બધા રિપોર્ટ આવ્યા છે ડાયાબિટીસના. શું આવ્યું? શું કીધું ડૉક્ટરે? કે બતાવ્યા જ નથી હજી?
હા, બીપી જો.
કેટલું છે? સિત્તેરથી એકસો દસ હોવું જોઈએ, પંચાણું છે. તો આ બધું નોર્મલ જ છે. નોર્મલ છે ને કે છે કઈ પાછળ છે બીજો રિપોર્ટ? અચ્છા, હેમોગ્લોબિન ખાલી છ પોઈન્ટ ત્યાસી ટકા જ છે. લોહીના ટકા તારે હાવ ઓછા છે, નિયર નોર્મલ, એટલે તારે લોહીના ટકા પાછા ઘટી ગયા છે. લો, અને ગ્લુકોઝ લેવલ છે તારું દોઢસો, એટલે એ તો રેડી છે. પણ એક ખાલી આનું હવે આપણને આઈડિયા નથી એકચ્યુઅલી ગ્લુકોઝ લેવલનું, પણ આના લોહીના ટકા એકદમ ઓછા છે. ફાઇનલી આવી ગયા છીએ રૂમમાં જમવા માટે, કારણ કે કાલ વરસાદ પડ્યો તો ખરા, પણ પછી જે અસહ્ય બફારો આજે થયો છે અને વાત જ જવા દો. એટલે અત્યારે રૂમમાં આવી ગયા છીએ અને જોઈ લો આપણી ડીશ રેડી છે, દાલ તડકા અને જીરા રાઈસ. અને મમ્મીના રિપોર્ટ અત્યારે આવ્યા, એને ડાયાબિટીસના રિપોર્ટ કરાવ્યા હતા આજે સવારે, અત્યારે જ રિપોર્ટ આવ્યા. એક જયમાં પહેલાંનો હતો ને એક જયમાં પછીનો હતો. ડાયાબિટીસનો રિપોર્ટ તો નોર્મલ છે, પણ એના જે તમે આગળ વિડીયોમાં જોયું લોહીના ટકા ફરીથી એને ઓછા થઈ ગયા છે. એને થોડાક મહિના પહેલાંય તે આ પ્રોબ્લેમ થયો તો હવે ડૉક્ટરને બતાવી પછી ખબર પડે કે શું થાય છે. Let's see શું થાય છે. અને સાથે સાથે થેપલા પણ બનાવ્યા છે અને થોડીક સૂકી ભાજી એ વધી છે. મમ્મીના કાકી મુંબઈ ગયા એટલે એમના માટે થેપલા અને સૂકી ભાજી બનાવ્યા હતા. ચાલો ટેસ્ટ કરીને કહું કે કેવી દાળ બની છે. ભાત તો સુપર જ છે, પણ દાળ મેઇન વસ્તુ હોય છે. દાળ ટેસ્ટ કરીને તમને કહું.
આરો, તને કેવી ભાવી?
ચાખીને કહું. એકચ્યુઅલી આ ઘરે ટાઈમ પછી બનાવીને હવે દાળ કે બહુ જ મસ્ત છે, બહુ જ ભાવી મને તો. બીજી વાર કહું, એકદમ મસ્ત છે હો, કઈ ખૂકે નહીં.
તો ચાલો ફાઇનલી મિક્સ કર્યા પહેલા આપણે એકલી જ દાળ ટેસ્ટ કરી લઈ, કારણ કે સાઉથ ઇન્ડિયન હોય કે જીરા રાઈસ દાલ તડકા હોય, ગમે હોય, મેઇન વસ્તુ તો આ જ હોય છે. આપણે ઢોસામાં પડે સારું બની જાય, દાળ ભાતમાં ભાતે સારા બની જાય, પણ દાળ કેવી છે, લસણની કડી આવે ને એ રીતે આપણે લઈ. મને લસણ બહુ ભાવે છે, ગરમે છે જોવાય પાછું. ઓહો હો, ખરેખર કોઈ પ્રીમિયમ હોટલમાં દાળ ખાતા હોય ને, આ કોઈ ખોટા વખાણ નથી કરતો હું. કૃષ્ણએ જે દાળ બનાવી છે આજે, અને મેં એને આજે કીધું તો મેં કીધું કા દાલ બાટી બનાવજે અને કા જીરા રાઈસ દાલ તડકાનું આયોજન કરશું. એટલે જીરા રાઈસ દાલ તડકાની વાત થઈ એટલે મેં કીધું તું બનાવી ન નાખતી, દાળ ને ભાત ખાલી બાફીને રાખજે, એટલે આપણે આનો આખો વિડીયો શૂટ કરી શકીએ અને બધાને બતાવીએ કે તમે આ રીતે ખરેખર ટ્રાય કરજો. એકદમ ઇઝી વે છે, આમાં કોઈ જ વસ્તુની જરૂર નથી હોતી. એમ થાય કે એકલી દાળ પીધે જ રાખી. શિયાળા કે ચોમાસામાં તમે આ વસ્તુ બનાવશો ને એટલે તમને મોજ પડી જશે. ચલો, બધું ખાલી થઈ ગયું છે ભાઈ. દાળે બધી ખાલી, ભાતે ખાલી, સૂકી ભાજી એ ખાલી થઈ ગયા છે, ખાલી થેપલા વૈધા છે. એટલી મજા આવી ગઈ. શું કેવું આરવભાઈ, કેમ રહ્યું?
બહુ જ મજા આવી ગઈ.
ખરેખર બહુ મજા આવી ગઈ. અને અહીંયા આનંદભાઈનો vlog ચાલુ છે, ચાલો vlog જોઈ લે અને જમી લઈ. તો ચાલો આજના vlogને આપણે અહીં જ એન્ડ કરી છીએ. વાગ્યા છે અત્યારે દસ ને પાંચ અને આજે દાળ જે કૃષ્ણએ બનાવી હતી એક નંબર. એટલે આપણે એના માટે એને ગિફ્ટ આપવાની છે અને ગિફ્ટ ઈ છે ગિફ્ટ ઈ છે એ તમને કાલના vlogમાં ખબર પડી જશે કે આપણે એને શું ગિફ્ટ આપવાની છે. તમે vlogમાં બન્યા રહેજો અને કાલનો શોભાયાત્રાવાળો vlog ન જોયો હોય તો તેની link પણ નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઉં છું, તે પણ જોવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નવા વિડીયોમાં. આજની તમને આ દાલ તડકા અને જીરા રાઈસની રેસીપી કેવી લાગી તે પણ કોમેન્ટમાં જરૂર કહેજો. Good night, bye.